મંત્રોચ્યાર અને પુણ્ય સલિલા આરતીમાં શ્રદ્ધાળુઓ જોડાઈને ચૂંદડી દૂધ કુમકુમ શ્રીફળ જેવી સમગ્ર સામગ્રી અર્પણ કરી હર હર ગંગે હર હર નર્મદેના નાદ સાથે સ્નાનનો લાભ લઈ કૃતાર્થ થશે આ દસ દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં પધારશે સાથે સંતો મહંતો અગ્રણીઓ આગેવાનો પણ આ પર્વનો લાભ લેવા ચાંદુદ ખાતે પધારશે લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે ત્યારે આ ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે આ દસ દિવસ દરમિયાન આવતા હોય છે અને આ પ્રસંગે નર્મદા કાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે આરતી જાય છે નર્મદા અને મા ગંગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે ચંગે આ પ્રસંગે ઉજવતા હોય છે વર્ષોથી પરંપરા છે એ પ્રમાણે આ વિસ્તારનો જ્યાંથી ધારત પૂજા છું છેલ્લા સાત વર્ષથી અહીંયા શરૂઆત થઈ એની પુનઃવૃત્તિમાં પૂજાનો અને આરતીનો લાભ મળતો હોય છે મારી ધ્યાનથી સમજું છું આમ તો સિનોર એટલે કે નર્મદા કાઢાનો જ ભરતી હોય અત્યાર સુધી નર્મદા સિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા દસરામાં પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચાલુમાં આ લાભ મળે છે હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને ગંગાને પ્રાર્થના કરું છું એટલે કોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર એમની કૃપા વસ્તવ રહે અને તમામને સુખ શાંતિ સમૃદ્ધ